તો Surendranagar મહાનગરપાલિકા સાથે વઢવાણ નામ સામેલ કરવા બાબતે વેપારી એસોસિએશને ટેકો જાહેર કર્યો. પૂર્વ ધારાસભ્ય ધનરાજ કેલાએ પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો. તાજેતરમાં Surendranagar મહાનગરપાલિકા જાહેર કરવામાં આવી, પણ વઢવાણનું નામ બાકાત રાખવામાં આવ્યું. આ ઘટનાને લઈને વઢવાણવાસીઓમાં નારાજગીનો માહોલ છે. મહાનગરપાલિકામાં વઢવાણનું નામ સામેલ કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી. જો તેમની માંગ સ્વીકારવામાં નહીં આવે તો બંધના એલાનની પણ ચીમકી આપવામાં આવી છે.
સુરેન્દ્રનગરને મહાનગરપાલિકાનો દરજ્જો આપ્યો, પરંતુ એની સામે વઢવાણનું અસ્તિત્વ સાવ મટાવી દેવામાં આવ્યું છે. એટલે એની સાથે વઢવાણનું નામ જોડાય એ જરૂરી છે અને નહીં થાય તો આ માટે બધા વેપારીઓ, ડોક્ટરો, વકીલો આંદોલનમાં બધા સહકાર આપવા તૈયાર છે.
આ પ્રાચીન નગરી છે વઢવાણ, વર્ધમાનપુરી કહેવાતી, અને પછી શબ્દનો અપભ્રંશ થઈ અને વઢવાણ નામ રાખવામાં આવ્યું. અને અમારા સ્ટેટનું વઢવાણ કર્મભૂમિ, જન્મભૂમિ છે. Surendranagar મહાનગરપાલિકા કરી એમાં કોઈ અમને વાંધો નથી, પણ વઢવાણની અસ્મિતાનો સવાલ છે, એટલે માટે વઢવાણ મહાનગરપાલિકા સુરેન્દ્રનગર સંયુક્ત નામ રાખી અને મહાનગરપાલિકાનો દરજ્જો આપો એવી અમારી વઢવાણના જાહેર જનતાના હિત માટે અને જનતાની માંગણી છે. સર્વે સમાજ આ આમાં યોગદાન આપી અને આમાં નહીં કરે તો આગળ આંદોલન આનું થશે. એટલે સરકારને ખાસ વિનંતી છે કે વઢવાણ સુરેન્દ્રનગર સંયુક્ત મહાનગરપાલિકાને દરજ્જો આપો એવી અમારી માંગણીને વિનંતી છે.
Surendranagar મહાનગરપાલિકા જાહેર થતાં વઢવાણનું નામ બાદબાકી થતાં આજે અમે એક વિરોધ દર્શાવી રહ્યા છીએ કે વઢવાણનું નામ બાદબાકી કેમ કરવામાં આવે? કેમ કે અમારી માંગ એ છે કે વઢવાણ સુરેન્દ્રનગર મહાનગરપાલિકા જાહેર કરો અને જો જાહેર નહીં કરવામાં આવે તો આવનાર દિવસોમાં વઢવાણ.